એ રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજે. પાવર દાડાનો થઈ જાય ને તો મજા આવે. શાંતિથી અવારો બવારો ભરીને એવું ના ઉષાનું ના રમતો ગમે તે પણ અમારો દેશી સ્વિમિંગ પુલ કહેવાય હતો. તાને મજા આવે ભાઈ, આમાં તો નાહવાની મજા આવે. હા હા, ગરમી પડે છે, ગરમી પડે છે.
ગમે તે પણ હા, મહિના સુધી ખાવા પીવામાં જોવું નહીં પડે. ખાવા પીવામાં હા? કેટલું એક કિલો તો ગોળ છે હા, આ ખોળ ને ચા ને ઘઉં ને ચોખા કેટલું આલ્યું છે હા? એક મહિનો મજા પડશે મજા. હા બરા શાંતિ હા. તારે હું હા નેજી
હેડે જો સીધા ને સીધા હેડે જો. અમે તો હના દેખાઈ ગયા લ્યા.
આ થાક લાગ્યો છે એટલે જઈને ઉતારું કે ઘેર જાય ને.
થાક જ લાગશે કે અમે તો હો મુએ નહીં તો તાર આમ દોઢું તો હેડે તો સાથે
ચમ એ શું દોઢું જોઈ દેખાણા નહીં તમે? હા
ઓઠો લેવાનો ચાલુ કર્યો છે અમે.
એટલે આ બાત કટ્ટું હતું કે એટલે દેખાણા ના? હા
કટ્ટુ નહીં, પેલા સો રૂપિયા લાવો પેલા.
પૈસા નહીં ને જી હોબરો
કેટલા દાડા થઈ ગયા તમને શરમ આવે? એક દાડાનો વાયદો કરીને સો રૂપિયા લઈ ગયા છો. કેટલા દાડા ચાલ્યા આજ?
વાત સાચી છે પણ મજૂરી મળતી નહીં કે કામ થતું નહીં, પૈસા ચોથી આવું કયો અને ચોથી આલું. અને તમારો તો હાલ હું જરૂર છે પૈસાની. હા પૈસા પૈસા વાળા છો તમે તો. હા
ના, અમાર તો ઘેર પૈસાનો ઝારવા આવ્યો છે, વાત કરો છો તે.
આ બંગલા ગાડી કેટલું છે તમારે શું કરવું?
એ બધું મારે નહીં જોવાનું, સો રૂપિયા મોકલાવો યાર ગમે તેમ ગાત.
હવે સો રૂપિયામાં હા ખાઈ જા કમરા, પૈસા નહીં.
હા, હોપરો હોપરો હોપરો, આમ કહો છો કે પૈસા નહીં ને જોવો કે આ ગોળનો રવો ને આવું લાયા.
શું છે? હે હે આ તો શાક ને મો મરસું ને બધું ગોળ ને એવું બધું છે.
આ બધું અત્યારનું લેવા પૈસા લાવો અલાય છે ને મારા સો રૂપિયા નહીં હલાતા.
હે એટલે અરે ભગવાનની સોગન હાસુ બોલું છું. આ બધું છે ને પૈસા તો નહીં પણ પેલા ગામમાં આવે છે કે કીટ વાળા વેચવા વાળા સેવા કરી છે એ એવાય આલ્યું.
હા હા
આ મહિનો free આલે છે ખાવા, પૈસા વગર હવ સેવા કરી છે.
હા, ગામમાં આયા છે ગરીબો ના લે છે
તાણે એક મહિનો આલે, મહિના મહિના આવે તાણે સેવા કરવા વાળા.
એવું છે? હાર હેડો, પેલા સો રૂપિયા મોકલાવજો હો.
ભલે એ તો પૈસા થાય એટલે આલ્યો, ગરીબો ના આલે.
જો હેડો.
હા હા હેડો.
હાર ગામમાં આયા છે ગરીબોને કીટ આલે છે મહિનાનું અઠ્યાનું. નેનજી ગમે તે કર પણ લઈ આવવું તો પડશે ભાઈ. આપડે મહિનાનું અઠ્યાનું મળતું હોય તો ગરીબ થવા હું વાંધો છે? હા તાણ ગરીબ થવા હું વાંધો છે? મહિનાની કીટ મળતી હોય તો હેડો.
બાપડી આ ગામમાં બે ત્રણ જ ગરીબ આયા.
હા,
હા પેલા ગામમાં કેટલા ગરીબ હતા માણસ.
આ ગામમાં ગરીબ છે ને એવું લાગતું નહીં પાછું.
હા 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 ને પેલા ગામમાં કેટલી સેવાઓ કરી આપે.
તાણે ઈ તો આપણે પાંચ મિનિટ નતા ઉભા રહ્યા, આ ઈસર ભરેલું ખાલી કરી નાખ્યું તું ને આપડે.
હા ઓવા ખાલી કરી દીધું. હા ચાલ તો એ ખાલી થતું નહીં.
અને ઓય જેની ગાડીએ તોય ખાલી થતા વાર થાય છે.
હા
અને અમાય આપણે તો રણજીત સેવા જ કરવી છે કે તાણ
ઓ ભાઈ સેવા જ કરવાની કે આપણે? હે આ બધું આલ્યું છે તે આપણો નોમ નોંધવાનો, કેટલા ગરીબ શું હોય કણે ખબર પડે.
હા,
હા
એ ભગવાન.
આવો આવો કાકા, આવો આવો આવો.
કાકો ગરીબ છે. આ હા લ્યો, નોમ બોમ લખો, પૂખો. આ ગોમના છો કાકા?
ઓ ભાઈ
શું નામ છે કાકા?
હા, નોમ
નેનજી,
હા સર એ છે કહું.
થોડી શ્વાસની તકલીફ છે યાર.
હા હા હા, કશો વાંધો નહીં.
નેનજીભાઈ. ઘરમાં ચેલા જણો છો કાકા?
એકલો જ છું હું આખા ઘરમાં, તારે
એકલા જ છો? બીજું કોઈ નહીં એમ કા? ભાઈ ભાઈ કોઈ કોઈ નહીં.
કોઈ નહીં.
હા, તે થોડું ઘણું હાલો આવી ગયું.
ઘણું દુઃખ પડે છે, શું કરવાનું ભાઈ?
દુઃખ પડે છે એમ કા?
કાકા તમાર જેવા કાકાઓની તે સેવા કરવા અમે ઉભા રહ્યા છીએ.
ખબરા. હા, એટલે કાકા ઘર બર ખરું? કશું નહીં.
કશું નહીં, ઘેર સાપરું છે નહીં ભાઈ, પાણી ભરે યાર.
હા હા હા, બરાબર. મોય પાણી પડે છે એમ? કાકા હું લેવા રોવો સોયા રોશો નહીં, બધું સારું થઈ જાવ વાપર્યું.
કાકા રોશે?
શું કરે યાર, અબ્બા મારાથી કોમ થતું નહીં કશું યાર.
અરે કશું કામ કરવું નહીં, તમારે શાંતિથી ખાવાનું પીવાનું.
હા,
મહિના મહિના મેં મોકલાવશું બસ તમારા માટે.
મહિના મહિના ગામમાં અમે આવી જ જશું.
હા, તો તાર રોશો નહીં.
એવું હોય તો બાજુ ગામમાં હશું ને તે આવી જવાનું.
હા હા, ના ના, ગામમાં આવશું ચાલવા, બરોબર.
તાને
મારા યાર શ્વાસની તકલીફ છે, પૈસા ને પૈસા બધું છે તે લાવવું મારે.
હા, ના ના, કશું તમારે વાપરો.
નેટ નેટ યાર, આટલી ઉંમરે મજૂરી જવું પડે મારે.
હા હા, વાત.
કાકા તમે તાર રોશો ને, અમે બીજા એક મહિનાનું એક્સ્ટ્રા આલતા જઈએ છીએ, એટલે તમારે શું જવું ના પડે.
હા હા,
બે મહિનાનું
હવ
ઓહો, શ્વાસની તકલીફ છે, બીજી કોઈ તકલીફ ખરી?
શ્વાસ. અરે ભાઈ, હા સરસ, હા
હા હા હા, વાપર્યું એ રહ્યું આપી દો. અને
એવું હોય તો હું ઘેર મેકી આવું કાકા.
ના, તમારે ખોટું હું લઈ જાઉં તો વાંધો નહીં. રાગ રાગ, અરે
આપણે પેલા દવાના પૈસા આલો, પાંચસો રૂપિયા કરીશ.
ઓહો હાલજી
હા હા, દવાખાના છો કે? હા, લ્યો કાકા, વાપર્યું આ હજાર રૂપિયા રાખો. આગુ પાછું હોય કોઈ દવા બવા લાવજો. હા, સારું. ઉપર એક ચોકા મોકલું અંગાથી.
રાગ રાગ જતો રહે,
હા, ઉપર
કાકા ઉપડે છે ને?
રાગ રાગ
એ જો બોલી વળી જઈ પાછ શ્વાસ નહીં લઈએ. હા, રાગ રાગ જો હો કાકા.
ન કાકા મેકી જાઉં
ના, રાગ રાગ જતો રહે ભાઈ.
હાર જો
બીજું કોઈ હાલતા હોય તો લાવો.
હાબુ આલા પટી ગયા છે નહીં તો હાબુ આલ્યા હોત તો લુગડા બુગડા ધોત બાપડા.
હા
હા, આપણા ખાસા ગરીબ હતા.
બાપ.
હા, લાગતા તો શરીરમાં કમ્પ્લીટ, પણ આમ હા ભાગી ગયેલા હતા.
ઓહો કશું મજબૂત પણ આમ શરીરના ભાગી ગયેલા હતા કાકો.
કોઈ આગળ પાછળ ના હોય એટલે આપણા રોતા હતા.
હવે
હા, બીજું કોક આવે એટલે બીજા કોકને આલી ફરી.
હા, આપણે તો પૂરું જ કરવું છે કે આપણે શું હંગરી રાખવું છે?
હા ભાઈ, હા, ચાલે, આપણે સેવા કરવા તો આવ્યા છીએ.
તમે આવ્યો નહીં ભાઈ?
હા હો કાકા,
ઓવા
અટાણું તમે આલો તો?
અમે જ લઈએ.
ઓવા
હા સબ
ના ના, ખરું કર્યું, સારું કર્યું. હા, તને આપણા નોમનું કાઢો હેડો.
એટલે કાકા દેખાવતી તો ગરીબ નહીં લાગતા, રૂપિયા વાળા દેખો છો.
પણ હા
તે હું અટાણું લેવામાં જો ગરીબની ચિંતા છે. હા, આપણે તો અમારે ખાવા જોવે યાર.
વાત સાચી છે કાકા, પણ અમે છીએ ને જો કોઈને રવા શ્રો ના હોય, ખાવા શ્રો ના હોય,
તાણે
હમ
ઈવન માટે અમે સેવા કરીએ છીએ
હા
ગરીબોને
ગરીબોને.
હા, સમજી જો વાત કયો ને, ટૂંકમાં ગરીબોની સેવા કરો છો.
ગરીબોને ગરીબ, હા ગરીબ.
ના ના, એ તમે યાર સારું કામ કર્યું, તમે ભગવાનના માણસ ક્યાં હો.
હા એટલે હાથે પગે બાપડો કરીએ કે ના કહ, મજૂરી એટલે ઈવન પૂરું કરવું પડે.
નકા જમાનામાં ભાઈ કોણ સેવા કરે? હા ના, તમારી લાખ રૂપિયાની વાત ના ભાઈ. આપણે તો શું છે, જો આપણે ગરીબ નહીં, આપણો છોકરો રૂપાળી નોકરી કરે છે અને આપણે ઠંડા જોયા હું રહીએ છીએ હો ભાઈ.
હા બરાબર, એવું છે એમ કાકા?
ઓહો, ના તમે આ કીધું તો યાર સારું કર્યું હો.
હા
નક મને શું હતું ખબર, આ ગામમાં સમાચાર મળ્યા કે ભાઈ ગામમાં અટાણું મળે તે લેવા આવ્યો તો.
ઓવા હા હા
આયા કાકા ભલે આયા
કશું વાંધો નહીં ભાઈ,
ભલે આયા, પણ હોભરો કોઈ ગરીબ હોય ને આજુબાજુ તો મોકલો હો.
પણ ગરીબોને મળે છે તો મોકલો.
કશો વાંધો નહીં ભાઈ, મોકલું હેડો ને. ભગવાન તમારું સારું કરે, હા, લોકોની
ઓવા હા એક મહિનાનું
હમ
સેવા કરો છો.
free આલી છીએ, ખાવાનું કીએ લઈ જાઓ હો.
ના ના, સારું સારું ભાઈ, ભગવાન તમારું સારું કરે તાણ તમે લોકોનું સારું કરો છો ભાઈ.
હમ
કરસ કે હા આપણે સેવા કરે જવાની.
એ
હા ભાઈ, હારા કેવો હારા કેવો હોય હોય લઈ જો.
આ કાકો જેટલા હારા કે હોય હ ન કઈ હોના ટાણું લઈ જો ચા ના લઈ જો તાણ
હા ના ના વાંધો નહીં, ચલો.
એટલું ગરીબો કોક ના આગળ પોક.
હોભળ્યું આપણે ચોપડા ચોપડા નો કેટલો નોમ આવ્યો છે, કોઈ કઈ ચલો નોંધણો એટલે પેલી વખતે એ રીતે લાવતા ફાવ આપણે.
બીજું હું
હા
હોય તો દહ નોમ શું.
હા હા એટલે આપણે ખબર પડે. હા ભાઈ, હા આવો માજી, આવો આવો આવો.
હા આવો માજી ભલે આયો.
હા કેટલા છોકરા છે માજી?
એ કે
એ કઈ નહીં એમ કા? અને ગરબર રવા?
અમને એનું સાપરું કરી આલ્યું મારા દિયરે, તે સુલો એક સો
હા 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 જમીન બમીન કશું નહીં એમ કા?
કશું નહીં.
હા હા નોમ નોમ બોલો, નોમ બોલો એટલે લખી.
હા, મંગુમાં.
મંગુમા. હા હા મંગુમા લખો. બસ આજે પેલી કીટા અને હોભર્યું જો ઓમો ગોળ છે, ચાકોડ છે અને આ મરચું મસાલા, બરોબર?
અને માજી કોઈ ઘેર પૂછવા આવે ને કે કોઈ કરિયાણું આલવા આયા તા તો હવે કહેજો, એટલે ખબર પડે કે આઈ ગયું.
અને હોભર્યું આ કટ્ટું મેં ક્યાં છોકરો હંગાતી હો
હા હવે કટ્ટુ મેં ક્યાં
આ તો બહુ સારું થયું.
વળીને આવજે પા. હા માજી, એટલે મેં ચડી ચડી જજો. હા હા હા
તે બોલો માજી કીટાલી એ મંગુમા પાછો પાછો કોમ છે એમ પાછો
ઓહો ગરીબ કેમ હું થયું એવું?
શું થયું કાકા?
આ બાજુ પાછા આ પાછા બોલાવો.
તય મેલો ચાલ લઈને હેડ્યો.
ઘેર
નામ લખ્યું, નામ લખ્યું છે,
શું થયું કાકા?
ઓ મંગુમાં લખ્યું છે ને મોઈનો.
ઓવા મંગુબા
મેકી દેજો પાછું.
અરે
કાકા.
ના, હું કહું છું બધું આ કોણ છે ને હું ગરીબ તો આ તો દેખાવનો ગરીબ છે, શરમ આપી જો શરમ.
ગરીબોને આલી છે. શેમ
આ ગરીબના મોઢામાંથી તમને છીનવ તો શરમ છે નહીં આવતી? બે છોકરા મોટા મોટા નોકરી કરે છે, એક જણાનો ચાલીસ હજાર ને એક જણાનો પચીસ હજાર પગાર છે.
સાચી વાત છે.
સાચી વાત, ગોમનો છું તાને, અને મોટો મોન જ છું, મોટું માથું છે ગોમમાં મારું.
ગોમના છો એમ કે? હા હા, એટલે તમે ગોમના હું છો?
પૂછો તો ખરા યાર. હા ના, સરપંચ નહીં હું, પછી ક્યાં જાણો મોટો કોમ હોય ને તો
હા તન હા હા
હા
ભણેલો ગણેલો છું માણસ યાર,
હા હા, ભણેલા ગણેલા આગેવાન છે એમ કે?
હા, આગેવાન જેવા.
આગેવાન જેવું નોમ આવે મારું મૂછોમાં.
એટલે આ છોકરા નોકરી ને બધું કરે છે એમ કે?
તમે એમને પૂછો તો ખરા. અને તમને આવી રીતના લેવાય ના, આ ગરીબોનું છે, તમારો તો આટલા આટલો પગાર છે, આટલી આવક છે, શોખન મિલવાના બધા ખેલ શું ચાલ્યા છે તમે?
તેલ લઈ લીધું એમાં હું થઈ ગયું.
તેલે ક્યાં નહીં આવતો પગાર બધોનો, એથી લાવતો હોય તો ગરીબો લેવા દો કે નોમ
છોકરાનું નામ ચેક,
પણ કાકા
શેકી કાઢો.
નામ ચેક પકડી.
હાલો હમું તો છે આ આવો ને એકડો બધો શિખર આપણો.
આ તમ તમારા ગામમાં જ આવું થયું અમાર તો.
એટલે આવું કેસ પહેલો જ બન્યો.
ભાઈ અમારું ગોમ જો તમને ચોખ્ખું કહું, આ ગોમમાં તમે પડ્યા છો ને, પણ આવી રીતના ના બેસો.
હા હા
આવી તો દસ ગાડીઓ મેલશો ને તો આ પબ્લિક સાપ લઈ જહ, અમીર અમીર પૈસાવાળા લઈ જહ અને ગરીબ ઘેર બેસી રહ્યો છો.
હા ઓવે હા હા, ગરીબ રહી એમ કે?
વાત સાચી પાછી.
આ તમને કહું એટલા
પણ કાકા મને ખબર પડે કે આ ગરીબ છે ને અમીર.
હા,
હા, આમાં તો જ્યાં આવે એને આલવું પડે, ગરીબ
તમને
આલવું છે
જેવું દેખાય ને.
એ ખેલ છે શો કર ગાય જેવા ના થઈ ગયા કે મારે શું બોલે છે, આમ તો ગોગરા કાઢે.
પણ તમાર જેવા કોઈક માણસ બહાર રહે ને તો હારું.
એ વાત
તો સરપંચ જોણ નહીં કરી તમે?
ના,
ના, સરપંચ ને જોન નહીં કરી અમે.
તો તમે ભલા માણસ ગાડી લઈને કીટો લઈને આવ્યા તો સરપંચ જોણ તો કરવી પડે કે ગામમાં આવ્યા છો તો
એ વાત સાચી.
એ વાત સાચી,
તમારી ફરજ આવે છે યાર સરપંચ કોન્ટેક્ટ કરવાની યાર.
એ વાત સાચી કાકા હો.
તાને એમ કરો, સરપંચના પાણ જો
હા,
હા
તો સરપંચ છે ને તમને લિસ્ટ આલશે કે શોકણ શોકણ હાલવું, કણ ગરીબ છે ને કોણ નહીં, યુવાન બહાર બધા લિસ્ટ રેશન કાર્ડમાં નામ હોય યાર, ખબર હોય યુવાન
હા, એવું થઈ
વાત સાચી છે, વાત સાચી છે.
તાને.
તો તો વાત સાચી. સરપંચ પાસે જઈએ. હા,
હા, સર
હા,
તો મેર પડે.
સરપંચ પાસે જઈએ, એના જે કોઈ એ આલવાનું.
હા હા,
અરે સરપંચ બહાર રાખો તોય વાંધો નહીં.
તો એ વાંધો નહીં. હે, એમ કરો,
પહાડ હતો તો ભગવાન બરોબર. શું કેવું?
નાને તે રહસ કા ગરીબ હોય વોટ આલ્યો ભાઈ, મત આલ્યો છે, શેમ ના રે પહાણ
પહાડ બોલાવો સરપંચ. પહાડ તો સારું.
વાત સાચી.
રે રે રે, કશો વાંધો નહીં.
તાને?
હેડો
લ્યો
એટલે છે ને એમને ના બેસો, આવી રીતે તો સાફ થઈ જશો તમે. નક લેડો હું ભેગા કરું સરપંચ, લો તમારા સરપંચ ઘેર લઈ જાઓ.
લે, તો સરપંચ ના પાસે લઈ જઈ બંધ કરો, ઘણી વાર બંધ કરજો.
લ્યો. હા
ઘરે બંધ કરી લોક મારી દે, નક કરોડો જશે આ ગામમાં તો સાટા છે બધા અમાર તો.
હા હા, એવું છે
સરપંચ, એ સરપંચ, સરપંચ નું ઘર છે અમારે
હા, સરપંચ નું કરે.
સરપંચ.
ગમે તે પણ યાર
હમ,
હાઈ ફાઈ હા
પહેલાથી પૈસા વાળા આર્યા છે ને, પહેલાથી આમ બાપ દાદા ને હતા ને જમીનદાર માણસો, એટલે
હા હા, બરાબર.
બરોબર.
હું હેડતું આવ્યું છે ભાઈ વેલો છે સરપંચ.
હા, એ
હા હા, એ આવો.
હા હા, અરે અમારા ગામના સરપંચ બરાબર, જો તમારે ઓન પૂછપરછ કરીને હેડવાનું છે.
હા, અરે સરપંચ એમ?
હા, અમારા ગામના સરપંચ
હા
આય રે
નેનજી સરપંચ.
આય રે સરપંચ.
ઓ આ તમને નહીં મોનાતું યાર, એમને તો લાવ્યો ને હું એ મોટો મોણસ છું યાર.
હા હા હા
અરે કે ઈવોને કીટ આલો તમે ભાઈ.
હા,
હા અરે આયા છે કીટ વાળા બરાબર.
ઓહો,
તે આરે જેને જેને ગરીબ આપણા ગામમાં એમને લઈ જાય છે બધા, જેને પેલા મંગોમાં આયેલો લેવા, એટલે તમે કયો ઈવોને કીટ આલો.
એટલે વાપર્યું. આ એટલે કે ઈકન જ કીટ આલવાની એમ કે?
ઈ કને ચાલવાની અને અરે
આ રે, આ પાછા આ રે, આ રે.
હા, મંગુમાની વાત કરો, પહેલી જ નંબરની કીટ આયરા લઈ જશે.
હા, અમે આમ રોટા રોટા રોતા રોતા કે માર તો આગળ પાછળ કોઈ નહીં, છોકરું નહીં કોઈ.
તાને
અરે ના હોય ભગત, તમે ઓળખો પેલા, આ તો ગામનો મોટો મોભી મોણસ છે, કીટ લેવા ના આવે યાર.
હા હા, વાપરો.
તમારે ઓળખવામાં કોઈ ભૂલ થતી લાગે.
ઓળખવામાં ભૂલ ના થાય. આર્યા અપંગ રીતે આયેલા અને કીટ એકના હાટે બે લઈ
હમ
હા, બે.
ગયેલા.
હસતો બોલી જજો સરપંચ.
અને એવું ના હોય તો હવે ચોપડામાં નામ લખાયેલો છે.
લિસ્ટ છે,
આ જુઓ, નેનજીભાઈ નહીં.
નામ લખેલું છે ના બધું છે.
બોધાજી, ગામમાં પાંચ વર્ષથી સરપંચ છું પણ કદી ગામની ગ્રાન્ટ ખાધી મી? આ સુધી ગામનો રૂપિયો ખાધો છે મી?
આગળ પાછળનું જવા દો. આ કીટ ગરીબની લીધી છે કે નહીં લીધી?
પણ આટલું મહિનાનું અઠ્યાનું તો ખાવા દ્યો.
કીટ લીધી, કીટ લીધી છે.
લીધી સર.
શરમ આવે છે કે નહીં આવતી તમને? શું કહેવાનું? આવા આવા બંગલા લઈને બેઠા છો, ગામના સરપંચ છો, કાલ છે જો કોઈ વાત થાય એટલે તમને શું લાગે છે? મૌન મર્યાદા રાખો થોડી. આ તો ગરીબનું ખાવાનું છે, જેને કોઈ આશરો ના હોય, કોઈનું કોઈ ના હોય, આગળ પાછળ ભગવાનનું સિવાય કોઈ ના હોય, એના માટે આયા છે બાપડા
હા
હા,
વેચવા. અને તમને તો હું ભગવાને નહીં આલ્યું લે એમ કહું છું. અને આવીના ગરીબોનું ખાતર શરમ આપી દો ખાતર.
ના ના, વાંધો નહીં. કીટ તો પાછી મંગાવો. શેમ કે અમે છીએ ને કોણ મારીએ નહીં, બોલીએ નહીં. શેમ કે અમે ગરીબોના પેટ ભરવા આવ્યા છીએ.
તમે પેટ ભરવા છે, કીટ પાછી આલશે રહ્યા ઓકા રહીને કીટ પાછી આલશે.
એ હા
અને એવી તો એર્યા છે ને બીજી વીસ કીટો આવે ને એટલા પૈસા ના આવે ને તો આમ થઈને ફૂંક્યા આવું કે અમારા ગામનો સરપંચે ગરીબોની કીટો લઈ લીધી. હું વાત કરો છો ભગત? તાણે આલી દો પૈસા અંગાથી કીટે આલો સરપંચ છો ના હું આલે ચાલે યાર આવું સરપંચ
વાત સાચી છે. ના ચાલે, ના ચાલે, વાત સાચી.
હા, મારમાં અને આઈને તો રોતા હતા, કોઈ મારા આગળ પાછળ કોઈ નહીં,
હા
કોઈ નહીં. હા, કોઈ સહારો નહીં.
ઘરે ને કોઈ સાપરામ રહું છું. એમાં તો અમે કહીએ છીએ.
કે પો.
મીટિંગ થવા જો, ખાલી અમાર મીટિંગ થવા જો વાહની એ દાડા રપત ના પાળો થઈ રહ્યો હોય કીટા દે એટલે.
હા હા હા
અને વીસ કીટો આવે એટલા પૈસા ગણી ના લો આ આ માણસોને. ટ્રસ્ટથી આયા છે, તમને શરમ આપી જોવો. સેવડું મોટું ટ્રસ્ટ ચલાવો છે આવું તમે કદી વિચાર્યું છે? અલે આ ચકલોને પાણી મેલ્યું છે લે કદી ઉનાળામાં? હાલો પૈસા કેટલા છે?
અગિયાર હજાર.
બીજા ચાર હજાર આલો ભાઈ, લઈ જો તાર પૈસા.
લઈ લે.
લ્યો, આ બધું ગરીબોમાં છે, હ. અમે તો હા, તમે કીધું ને એ જ કરવું છે.
ગરીબોને આલજો, બરાબર?
હા,
પેલા સરપંચ પાસે જવું, પછી બધું કરવું.
હા, અને બસ.
એવું હોય તો આમ તો પહાડ લઈ લ્યો, ગરીબો ન લાવરાવશે આર્યા.
હા, લેડો આપણા બે જણા થઈ અને આપણા ગામના ગરીબોને આપણા બહારના બધાને અલવરાઈએ.
હા
શું કેવું
હા.
હા
સરપંચ?
કમ્પ્લેટ અલાવરાવું બહાર નહીં હેડો.
હેડો,
હા, લેડો ઉપાડ લ્યો
તારે
આ લઈ લ્યો.
તાર.
લઈ લે હેડો.
તમે લાયા છો, તમે લઈ લ્યો.
અલે સરપંચ શું ગામનો?
અરે હો રહ્યો સરપંચ, પછી ઈ જઈને સરપંચ હોય કશું નહીં. ઉપાડો.
લઈ લો કોક હેડો.
કોકુય ના લઈ લઈ લ્યો કોકું. તન.
ફોન આવ્યું.